ઢીંગલું આવ્યું આમાં.
આવા આવા દિવસો.
અને માથે ઉતરી જવાનું કે માથે નહીં ઉતરે?
ના ના માથે ન ઉતરતા ગાયન શોર્ટ થઈ જાય.
તું અહીંયા મારા ખોળામાં બે જણ એટલે માથે ઉતરેલા જ છે ભાઈ. બે જા ખોળામાં હાલ.
તો બે જાય ને
મને એવું છે ભાઈ ફાવતું હોત તો સારું હોત ને.
નાગડીને.
તમને એવું ભાવે
મોળિયા બંદા બંદા ઉતરે.
તો આપણી પાસે એક મસ્ત ઓફર છે એ ભાઈ. ઓબ્ઝર્વેટરીમાં જતા નહીં, મરી જાઓ. ત્યાં સ્કોડ અગાઉ પોગી ગઈ એટલે અહીં પછી
એટલે એટલે એટલે
મરશો વેલા યાર. જયુભાઈને છે ને ગાંઠ મરવાનો બહુ શોખ છે, હમણાં જોજો મરે એટલે.
તારી એવો શોખ નહીં મને.
જયુભાઈ હમણાં મરે એટલે ગાંઠ કાયદેસર બકે જોજો હમણાં. જયુભાઈ તીખી તીખી મરાય, એને મળે મળે ન ભાવે એમ.
રેડું પડે કેવું બોલે.
તમને શું લાગે છે?
ભૂંડા શબ્દ બોલે તો ભૂંડા
હા મને ગાડ્યું બોલાવરાવે છે જયુભાઈ, જોજો હમણાં. જયુભાઈ તેલ વાળી કરીને નીકળે ઘરેથી, સમજે? જોજો હમણાં. નહીં, it is a truth, આ સત્ય વચન છે. મારા મોઢેથી હવે છે ને હાસુ નીકળે ન કરું, સમજે? હવે મારા મોઢામાં એને આંગળા નાખ્યા જ છે તો હું તમને કહું હવે, સમજે?
લોડો નાખ્યો એમ કે
જો આ શબ્દનો પ્રયોગ કરે ને ભાષામાં છે ને વિવેક જ નહીં, સમજાય?
લોડા હું એક બધાનું હોય.
જો સભ્યતા જેવું આમ આમ છે ને સંસ્કાર છે ને માણસોના સલકાઈ ઉઠે, સમજાય? પણ આવા લોડા છે ને હવે હું કેવું મારે જીવનની અંદર ગમે થાય પણ આ પિકાસુ છે ને, this is a Picasso bro, સમજાય? આમાં તમે કહો જયુભાઈ, અરે જયુભાઈને આપી દઉં, લાવવાની ક્યાં વાત કરો યાર.
બંધો મારી પાસે
I have always સુવિધા ગાય એ ડૂટી બુટી એની હારે રહે તો વેલા રોકલી જાય. જો ગયો હોય તેને.
ભડવો આ ઘડીકમાં
હા ભાણિયાભાઈ, હા જી હો ભાણિયાભાઈ, જી હો. જો તમારા મામાની ગાયણમાં કરી જાઓ.
કેમ પણ ભણા, કેમ પણ ભણા
thank you.
અરે ભાણાનો તમે હામાં એમ તીખારા કરો ભાઈ.
તાર લેવો છે
એવો અહીંયા લેની દેની ક્યાં આપણે કરવી જોઈએ? તમારે ખાવાનું કંઈક હોય કયો, તમારે ખાવું હોય તો આ have લાંબુ.
એ બંધો બંધો બંધો
હા એ વાત 100% છે.
શું છે?
તું રે ભડવી કરી
કેમ પણ ભણા
મેં તો બંધ આવ્યો કોણ ઠીક હે, ટબુડી આટા મારે.
મને યો સમજી.
એને ક્યાં ઢગલો
અરે ટોટામાં હવે
લઈ લે
તારા મામો અઠવાડિયે તારે રેમો નથી તો એ ગેમ સારું દેખાડીએ કે પણ તું સોદડું કેટલા દીધા રમે છો?
ઓબ્ઝર્વેટરી જવાનું જાઓ. એ તમારે ફાઈન નીકળવાનું
હવે હવે હરીફાઈની બહાર તારો ઓલો બંદો અહીંયા ઉતરો ડોડે બદલો લેવા થઈ જા. તારો બંદો અહીંયા ઉતરો છે.
કે ગાડી પાછળ
ડૂટી બુટી આવશે, બંદો છે આમાં.
ઉપર ગયો.
માથે જો, માથે જો. ડેમેજ છે
હમ
સમજો સમજો લાલ આવે.
એ બે છે અહીંયા તો
ઈ છે ક્યાં છો? ઉપર જાઓ.
બે ને ધાડી દીધા. બાપ શું બાપી બે નો બાપ.
જાને હવે
ડેમેજ દીધું જ નહીં અહીંથી હેઠે.
Thank you Manibhai. તમ તાર આપણે જે ડેમેજ આપે ને રિસ્પેક્ટ આપવાની છે. આ નામ હેઠે છે ને એમના રિસ્પેક્ટ રાખ્યું. ભાણીભાઈ લઈ લેજો.
તું લઈ લે.
પદાઈ ગયો વાંચી ભૂંડી વાંચે એની જોઈ બાદી થઈ ગઈ મને. આ ડ્યુટી બેટી કે નાક બંધ કરી દેજે, ના લગી વાંચ પહોંચીએ કે મારું પાદણ તો બહુ ભૂંડું જ હતું. અરે ગજબ હે
હરણિયામાં શું મળે?
આમાં લૂંટ મળશે
ત્યાંથી છી મળે, છી થઈ ભાઈ છી.
હરણિયા ભાગી ગયો.
લૂંટ નહીં પડી છે લંડ. કોઈ લોડો ટોકન ટચ નહીં કરતો બોલ.
એ કે મળી
અત્યારે જયુભાઈ ટોકન ટચ કર્યા, બાકી બધા મારા જયુભાઈ વિશે હું કઈ સાંભળી નહીં લો ભાઈ, એટલું સમજો સમજી લેજો
એમ
અત્યારે અત્યારે
સોદેલ ના. મારા જયુભાઈને કોઈ કઈ કીધું ને
અત્યારે
તો જોજો હાય ત્યાં નહીં રહ્યો તમારો આખો અહીંયા ના અહીંયા ગળા ભાવ ખાલી લે ગમે એના ગળા ભાવ ખવરે દો.
એમ
અરે એ ભાઈ તમને કોઈ કઈ કહી દે, હું અહીંયા કેવા હાટું નહીં બેઠો આવડો મોટો, બીજા હું કહીને જતા સુધી હું જ કહી દે તને.
આ જો આ કઈક સડવાનો આવ્યો. હાલો સડ
આનો પગથિયા સ્વર્ગ છે આવો. ઓલી સ્વર્ગની અપસરીની વાતો થતી હતી ને એ બધી અહીંયા થઈ છે લગભગ. આનો
એમ
સ્વર્ગની કીડી.
મને નાનપણમાં મારા દાદા કહેતા કે સ્વર્ગ છે ને સ્વર્ગ બટા, એ કે હારા કર્મ કરજો ને તો સ્વર્ગ જાઓ, અને સ્વર્ગની અંદર એ કે અપ્સરાઓ હોય. તમે કીધું દાદા, મેં કીધું અપ્સરાઓ છે એનો વાંધો નહીં, પણ સેન્સ શું છે વાતનો એમ.
શોધવાનું નહીં અંદર
એ લોડા, it is a knowledge guys.
શોધવાનું નોલેજ તો હોવું જોઈએ.
એ લગ જો સ્વર્ગની અંદર અપ્સરાઓ છે રેડી, તો નરકની અંદર શું છે?
બીજું કઈ નોલેજ હોય કે ન હોય, શોધવાનું હોવું જોઈએ.
એ હલકા લોડા સ્કીપ નહીં કરવું, હું રાખી હતી કે નહીં યાદ રાખજે સહી લાગુ. એટલે છે ને બોલવામાં છે ને મર્યાદા રાખો તમે. આ હું ગેણ મરી ભાગો નહીં થી.
મર્યાદા લઈ લે.
આવો શીપેડમાં આવો બધા,
તું આઈને
હું કહું એમ રમો તો જીવનમાં સુખી થાઓ. આવો
તારા હોદા નહીં ગણવાના.
આ તો ડાયલોગ મારે ચૂકી થવાનો.
આવો આવો સુખી થાઓ એટલે કહો આવો લોડાવો.
બોલો પણ રિવાય મારા
રીવાય નહીં કરતો એ ઓલું છે.
શું છે
હવે આ શીપેડમાં જાહે બંદા છો ભાઈ. મને
એમ સારું કર્યું કીધું.
મોન્ટીભાઈ કીધું એટલે ભાઈ મને અહીંયા લોઢે લીટી હોય, લીટો બંધ થઈ ગયો ને
આ વાઈક રાખે પડી છે
ક્યાં વાગરા પડે એ મામા.
હે પડવા વાઈક શું કરે અહીંયા?
તો ભાઈ હાથે કરીને એવું કરે. હું મને ઓલું દાય ચડાવવાનું
લે તું તો સેલિબ્રિટી છે
એ ખોટી એ કાળીઓ ખોટી જગ્યાએ શાળા કરે છે, ભાણે સમજાઈ દે. હું તને એ કહું છું
ગાડી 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 કોઈ લીધી.
એ નીકળે લે હવે.
ગાડી આપણા બંદા આપણો ગંડીઓ લઈને આટા મારે સોજન
હું લઈ આ આપણો ઓલો રંડવો છે ને કઈ થતું નથી, મેં ગાડી લઈ.
અનલિમિટેડ હો ભાઈ બાન.
બાધે હો અહીંયા બાધે હો ભાડા.
બંધો ના મામા બંધો
સીપીએડમાં બંધો છે એ કાળી કાળીઓ પર રહેજો
હું રહીશ તો મેં રહીશ કર્યો સોદેલ.
તું જધન ત્યાં લેવાય જાય છે. બીજું કોઈ
છે હજી અહીંયા
એક છે, એક છે,
ક્યાં છે યાર? ઉભો ઉભો નહીં ઉભો પહોંચી જશે. એટલે
એક છે મારે. અરે ભડવા તારી મશીન ક્યાંય
ગેંડ મરામણા તને કીધું તું આ બાજુ રહી છે, ડોડા આવજે.
રીવે મારે કઈ
એક હજી CPR માં ગયો છે.
એક રીવે મારો બધા અહીંયા હું ગેણ મરી ગઈ છે.
આવજે આવજે, મારવો પડશે ને. જો ડોડા જો નહીં,
પાછળ મારે તો નથી મર્યો, હું ગયો.
ના ના હું જો આટી ગયો ભડવો P90 મારે છે. ક્લિયર કરી ગયો બોલી.
કેટલી ગોળી મારું મરતો નથી, તે માર્યું હું એક સમજાતું નહીં.
પણ તમને ગેણ જેવું ગાન ભાવો ને શોધીને રમતા નો
જો અત્યારે મર્યો એ બંદો, વિચાર કર તે કઈ માર્યું તું ડોડા?
ના ભાઈ હું તો એમનામ સોનો ગયો તો
રંડવા ઓલી લઈને જલ્દી ને બંદા છે આગળ.
અરે હમણાં સીપીઆર માં રીવે કીધું છે ભાઈ, ટેન્શન કેમ?
આગળ.
તો જલ્દી જા ફટાફટ.
સીપીઆરમાં બંદો ગયો એક હમણાં.
એ રીવે કરવા જો ને એના તું મારી લે
પેલા રીવાય કરીને લગ્યા
ગન તો હજે હરકી કરી લેજો. એ ઢીંગુ ભાઈ, હેલો, પાછા પાછા આવો ફટાફટ, હાલો રિવાય કરવાના છે બે.
આમ જ્યાં મારે આ ગાડી પડી તારી મશીન હાલે ને ગાડી ને સોની મૂકી હતી ને
આપણા સિંહ મરી ગયા છે, આવો. ગાડીમાં જે ગ્લુ એટલે સોંટે લઈ હતી, હું ગાડી લેત ને તો એ ગાડી ભડક્યા બળે.
મારો આ ભડકે પડે એમ કાંઈ હતી જ નહીં. નવે નવી ગાડી હતી.
નવી નવી ગાડી ન્યા ન પડી, ઓલો બંદો લઈને આવ્યો હતો.
આમાં એવું છે, એમાં એવું છે, જો આપણે એની જગ્યાએ આપણે હોવી ને તો આપણે
હું લઈને ગયો તો હું બંધ લઈને ખોટી શોધી નો છે. હવે આપણે રિવાય થઈ
વાહ,
ગાડી લેવી
લઈને ફટોફટ
એલા રિવાય કરવી તોય વાંધો, ન કરવી તોય વાંધો.
પડે,
શાંતિ રાગે કરે જલ્દી ફટોફટ.
તો આપણે ગાડી લેવી પડે.
એ લોડા ભણા ભેણ શોધ બંદો આવ્યો.
પેલા લોડા રિવાય
કર્યા નહીં રિવાય? એ રિવાય ને કર્યા મેં.
હા નાખો.
કર્યા
એ રિવાય કરતો ઢીંગો. એ બંદો મારી હામો
જોયું ને, જોયું ને, જોયું ને.
ગંડી કર્યો તો આ
રિવાય કર્યા ને બંદો આવ્યો, મારો ઓલો નથી
એ તારો પ્રશ્ન છે.
શોધાઈ ગયો યાર. એક બંદો બેન મેરીને વહી ગયો. જે ભાઈ એ ઓલું કરવા જાય, તમે ત્યાં ઈ બીજી ગન લઈ લે મારામાંથી મરી જવાનો.
મામા એ બંદો અહીંયા આવી ગયો મારી પાસે.
કોણે કીધું અહીં આવી ગયો? આ સહેલો મારે એ તો હું મારે છે?
તો આ કોણ છે? જો
એ બીજો છે. સહેલા રીવા કીધે, રીવા કીધે જલ્દી.
ના બા
રીવા માર, રીવા માર મારો ભાઈ. એ પાછો બંદો બોલે. અરે શોધાઈ ગયા, બધા લેવાઈ ગયા. ગેણ ગોબરી થઈ ગઈ.
તારે રમતા જતા આવડતું શોધી પેલા રિવાય કરવાના હતા તારી બીજી ગઈ
મેં ત્યાં ઓલું દેખું ને મારે ભૂલથી ઓલી સ્કીલ લેવાઈ ગઈ.
ભડવા હું પાડ દેવાનો
વગર ઓલા બંદાને હું પાડી દે, એક સ્કોડ ખાલી દે. શું કરું?
હું કરો મોઈટ મારો
રેડી તો આપો શરમ આવી જાય ક્યારેક ક્યારેક.
3 કિલ મારા સદીના પહેલી વખત આવ્યો હતો ટોપમાં ભાઈ.
Free Fire India is set in a
પુલની હેઠે 7 થી 8 ગ્લો લેતી ને ભાઈ, એક ધારી પી નહીં કા હું મારતો તું?
on the real. Don't worry if you're eliminated.
શેષ ગોળી મેની ગ્લોલ મારવાની ટેવ નથી.
Respawn away.
આ અમે જો શેષ ગોળી મેની ગ્લોલ મારી, શેષ ગોળી મેની ગ્લોલ મારી, ત્યાં મરે જ નહીં તું.
ઉઠા લોડા મારવાના હતા સાથે લાવતા
એમ વાત નથી ભાઈ, પણ મેં નહીં ને એક ગ્લોલ ન હોય તો વાત અલગ છે કે વ્યાજબી મરે. હાલો તું એ ગ્લોલ નાખીને બાજતો જ ત્યાં રેડી, તારું મેં જોયું તું રેડી, તું રેડી જ બાજતો, તું ગ્લોલ નાખીને બાજ્યો રેડી. એટલે ગ્લોલ અહીંયા નખાય યાર, સો હાટું તો નથી આપી ત્યાં ગ્લોલ મેં.
હું તો શું કે પ્રો પ્લેયર સદીના તો રમવાનું બંધ કીધું દીધું ભડવા કે ભૂલી નહીં ગયા.
તો પ્રેમથી મેં કીધું રેડી, હવે પ્રેમથી મેં કીધું.
વાંક મામા વાંક એનો છે ના, એને જલ્દી રિવાઈ ના કર્યા ને એટલે વાંક મારો લાવા કરાઈ, બીજું કાંઈ નથી થતું.
વાંક નથી વાત. હાલે મારી તો ભૂલ હતી રેડી, મેં કીધું મારી ભૂલ હતી, મારે ભૂલથી ઓલી સ્કિલ લેવા ગઈ રિવેન્જ થઈ ગયા રેડી, ઈ જ મેં કીધું. હાલો
Battle Royale.
પણ તારા તારા મામા નારે ઉતરાય, તારા મામા પરફેક્ટ જ્યાં અમે બાંધણ થઈ ત્યાં ઉતર્યો તો તું નોખો ઉતર્યો તો આમ તો ભાઈ થાને તું.
હું છે
લે આવડી લે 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 જાજી યારે. આ બડો કોઈનો જો નથી થવાનો નથી.
બોલો કોઈનો છો નીતિન જયુભાઈ સિવાય કોઈનો થવાનો નથી, કારણ કે જયુભાઈ મને દે છે કરવા. આ ક્યાં ઉતાર્યા કાબરીએ?
પીકમાં પીકમાં હવે મારો
ઉતરો પીકમાં, પીકમાં આવે હવે
એ ક્યાં ઉતાર્યા?
આ પીકમાં જાય, અટ્ટો પીકમાં જાય હવે, અટ્ટો
આ ભડવાઈ થઈ ગઈ. લ્યો જયભાઈ
આવા નવા હવે વયે
પીકમાં જાય હવે,
અહીંયા આવી આવો,
જવાનું હોય ને એમાં હું વયે
મારો આ પીકમાં જાય હવે.
તમારે જવું જાઓ, અમે જઈએ છીએ.
તમે જો
આમ ભાઈ અમારી ફાટે ભાઈ મરી જાઓ
હવે તો ઉતરાઈ ગયું. કિન્ને કિન ભડવાયું
હવે હું મિલમાં વાગી જાય.
અહીંયા તાર ભાણે પડવે સુધી.
મને હું છે લે
પાણા એવું છે સોધીના ઓલી ઉતાર્યા
હું તો ગમે ને વાં કાઢું, મારી તો ટેવ હે,
લગા લે ના ઘડી ક્યારે
આવી સાંકડાની ટેવ ન રખાય ખોટી ખોટી.
મને તો ટેવ હે ભાઈ. તમે હું કેમ મારી વાત સાંભળો? તમે લોડો તમારું કામ કરો, ભેણ શોધ ના. આને ખબર પડે ક્યાં ઉતરે ક્યાં ન ઉતરે. મારી હારે પ્રોપર જો પણ એની.
હે લઈ લે આપણે
એ તો લાગશે બધું પ્રો પ્લેયર જ લાગે.
એ ભાઈ તું તારી મર્યાદામાં રહેજો લોડા, તું હું બોલે નહીં તને ભાન છે તને? લોડા મિલમાં કોઈ છે
મને ખબર ગયો જ નથી.
તો લોડા તું મિલનું જવાનું કહેતો હતો ને, તારા મામો આવ્યો તો ફાટણી હતો ઉડે જ તે.
જાય બે મારી સનો સનો
કોણ ઉડે ભડવા આઈને છું
હાલો હાલો બાજવા જવાનું, ભણ્યા ભલું ઉઠી ગયા.
પીકમાં છું
પીકમાં જાઉં. હાલો
મારો ભાઈ અહીંયા પીકમાં એકલો છે, કોક એને મારીને વહી જાય તો હું એને એકલો ન મૂકું ને. આવો એ આવજે એ કાબરી
અરે યાર.
અરે યાર
આય ને તું પછી બાના બોનો ને જબે લાલુ હારે રીજો હારી રહ્યો
મમા લાલ આવ્યું. જો
કેમ પણ ઉદેલ
જબે સધલ થઈ જવું બંદા વધારે અહીંયા
હજી ફૂલ સ્ટેપ આવે મમા.
અંદર છે ઓલું ફોડું કેરેક્ટરથી અહીંયા છે બંદા, અહીંયા અંદર છે ફોડું.
થોડો
કોણ ફાટી ગયું? હા હાલો તો ઘર
મારો ફોન કેટલો સોટે, હા માના ફોન એટલો સોટે ને એસપી એટલે એમાં
હે અહીંયા ઘરે પડ્યો,
ઓલો લોડા વાહે છે
ઘરે પડ્યો લાલ કલરની કેનાય પૂરી કરે. હાલ તો એ બે પડી તમારે
એને તારી મીહની ગઈ મારે ગાડી લઈને ભેગી જાય.
ઘરે પડે લાવો.
તોડી નાખી ગાડી. એક આ ઘરમાં પાછળ આવી ગયો.
એ આપણે સાઈડમાં પડ્યો લાવો બેડો
બંદો આવી ગયો,
હા મેં ભાડો
અહીંયા આવી ગયો. એ પીળો કલરનો ક્યાં છે?
જોઈ લો, 9 વાગે મને ફોન કરો તો આવે
ઓલો દરવાજો હતો નાથી નામ જો મેં ભાડો.
કેટલી કેટલી
હા સિંહ એકલો આવો ભાઈ પીકની અંદર, બાગો શિપયાર્ડની અંદર રિવાય કરીને આવું.
ખબર નથી.
Yo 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 token token સોયલા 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 ભાગો ભાગો રિવાય કરવા બંદાને. ભાઈ ન્યા એકને પાડીને વેવો તું પાછો ભાઈ
ફોન આવી ગયો ભાઈ બંધ નકર તને કે
બંદાય છે અહીંયા છે.
સુપર શોપ છે બરોબર. પછી
સુપર શોપનો વાંધો નથી પણ રિવાય કરવામાં કેવરા છે. ભાઈ તમારો ફોન મારા કાનમાં કરે છે, જરા કાગો લઈ જાઓ કે ગાળી દે.
હમણાં લોડો વચ્ચે ગીરી જાય સમજી.
હા, હરિયન કઈ કઈ ટોકન શું સિસ્ટમ છે બધી?
ઓ ટોકન વહી જાય, બીજું કઈ
ઓલા પણ બંદા છે કે નહીં? લે કોશિશ કરું રેડી ન્યા રિવાય કરવાની
રિવાય કરીને સજેલ હોય તો શું છે?
તો ગાંઠ ફાટી જાય રિવાય, બીજું કઈ નહીં.
તો એવો બીવાર નો સીવી દે.
રિવાય લોડા કરવા નહીં દે ને એ પેલા મને જઈ જાય.
અહીંયા બેઠો હું સીવી દે હું. ઓલા 200 ટોકન લઈ લે, 600 600 વાળા કર બધાને.
થઈ જાય 300 વાળા થઈ જાય ભાઈ મેક્સ રિવાય.
થઈ જાય તો સુપર શોપ છે.
અહીંયા આવજો, બંદા છે મને કવર કરવા આવજો.
બે થાય એમાં લગભગ.
ના ના, 600 300 વાળું છે.
અરે હેઠે મેક્સ રિવાય છે ને એ સુડી ભાઈ લઈ લો.
ઓ યા, એક બે વાળે
આવો આવો ફટાફટ અહીંયા આવો, મને બચાવજો, મને બચાવજો પ્લીઝ.
ટેબલ ઉપર છે. હવે
તમે મને હેલ્પ કરજો,
પીકમાં પથ્થર ફાડી નાખી બધાને. તેરી મેં આખી એન કે બે
તમે મને બચાવજો.
હમણાં ઉતરવા દે એક એટલે કહો ભાઈ, હમણાં ગેમ ખોટા ગેમ
બસ આવો કોણ
હું ટોકન ટેસ્ટ કરું અહીંયા, ટોકન ટેસ્ટ કરી લો ફટાફટ, સોથન ખબર લઈ લો.
પ્લે કરવા. કેટલાના છે ટોકન? સોતાનું ખબર?
હાવ સસ્તું 400 ખાલી.
હાલો હાલો આપણે લઈ લઈએ.
અહીંયા બંધો હવે કોઈ બાધુ હોય આવશે, કોઈ મરદ છે તમારી બે માં કઈ?
આમાં જ્યાં મારે સોતાનું વેચ છે
હાથ નાખો એટલે ખબર
કોને કીધું નથી? 400 વાળું છે ભાઈ બન,
30 જણું છે તારું ડું
સોથાનું છે જઈ ભાઈ.
છે. હેઠે આગળ પાછળ કરો ને કાંઈક.
હેઠે જાવ તો દેખાય ને.
સો તો ભણા કાંઈ નથી મારામાં હાથી જ છે.
એના હાથી બતાવે છે
એ તો ડાઉનલોડ કરવી પડશે જીભાઈ, એમાં ડાઉનલોડમાં આવે
હું ડાઉનલોડ કર્યું તો ભણવા લે કે લે આમાંથી ખબર લે લે.
તો હું પણ કે ના કઈ કરો. હવે આ
લઈ દો એમ.
હા લે ને.
ટોકન નહીં ભાઈ ભાઈ બન,
ફેક્ટરી માં આવો, ફેક્ટરી માં આવો, કાંઈક કર્યું.
હા હું ડાઉન ટોકન પણ
તો ટોકન હું ટચ કરું છું. આવો ભણ્યા ભાઈ તમે બે આવો, હું ટોકન ટચ કરી લો, તમે આવો સોથાન કવર કાઢી દો.
ફેક્ટરી માં આવો, કાંઈક કર્યું. હાલો, ફેક્ટરી માં આવો, કાંઈક કર્યું. કાળો ચલો
તમે એકાબીજાને ટોકન એક્સચેન્જ કરો, હું અહીંથી ઓલા પણ લૂંટ કરાવું.
ટોકન આ રહી આપણી પાસે ઢગલો, પણ ચોદીની બતાવતો ને બે
આટલી બધી લૂંટ કરાવી તો એને ભેણ શોધ જાવું તો મેરી જ છે તમારે બંધો.
ઓગળ વાળા એક્સ લઈ લેતા
નથી, અવેલેબલ નથી, વહી ગઈ
ભાઈ. જો હમણાં ગેમ પ્લે દેખાડું.
ગાડી. મામા વેસ્ટ નહીં.
જાઓ ભણા
ભાગ ભડવી ભાગ ભડવી, એટલે એ ભડવી મરી ગઈ પદાઈ ગયો છે બળવા માંડ્યું પાજ્યો એમાં આ કયું પાદણ છે બળવા માંડ્યું એવું
કેમ નહીં આવે? મસા થઈ ગયા તો
હંગવા જવું પડશે.
મસા થઈ ગયા મસા.
અહીંયાથી લઈ લો તો વેચ જો કાઢ્યું મારે આવે તો લઈ લો, નકર હું ત્રીજાનું લઈ લઉં.
એ મારી પાસે 900 ટોકન ઉભા લઈ દઉં. આ જો સોથન કવર પડ્યું છે બે,
નકર તો એક વખત જ આવે
હા
Resources here.
આ સોથન કવર પડ્યું, ઓલી લઈ ગઈ.
એ મૂકે
આયા આયા લઈ દો લઈ દો, અહીંયા મારી પાસે ટોકન છે યાર.
નથી, એક વખત જ આવે છે.
તો હવે ઓલી પાસે લઈ લો, ભીખ માગો,
મૂકે ટોકન મૂક
ટોકન નહીં કવર.
કે જલ્દી ખબર
લઈ લો મમ્મી, લઈ લો.
કેવી ડાય છોકરી છે જોયું? એ ડાઈ છોકરી હોય તો કે જો કોઈના ધનમાં
લે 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 લે
આ કોક સ્કોપ કાઢજો ને.
હાલે
એ દિલ મારે દેવાનું છે એ મુફત બંદા બંદા.
હાલે
આવજો આવજો અહીંયા તો હવે કિકીનો નોકસાન આગો બીજા બંદા મારી પાસે આવશે.
Takedown.
આ લગ્ગો ક્લોક ટાવર ની ધાગ્યો બંધ આવ્યો.
ક્યાં આવ્યો
નોક છે લૂંટ કરી હોય આવો બાકી ગેપલા કરી જો હો મોન્ટીડો.
Quadra takedown.
હજી બંદો બધા પગથિયે પગથિયે.
બતાવે
એટલે આ લોડું કોને બ્લુ નાખી?
ઓલી ભીડી
એ એન કે કેમ
ઘરમાં સડી ગયો, ઘરમાં સડી ગયો,
એ જમણી બાજુ પડી.
કમાન ભાઈ.
નોક છે. આ બંદો અહીંયા માથે છે રે.
ભાગી ગયો.
ઓલાને દીધું. માથે છે કોણ? એ ઓલું ઓલું કરીને ભાગ્યો લાગે. બધા વધારે છે. ખતમ છે હાલ. બે હતા હો.
એક ઉપર મારતો હતો કોકને ભાઈબંધ
અહીંયા કોઈ નહીં થવે. ઓ એ ગેણ ગોબરી કિન્ની કી પારા ઘડીએ ફોન આવ્યો કરે છે.
તો ધોઈ આવો ગાયન કોપરી થઈ ગયું.
અરે સોજા લાશુ પાડ દો. ડેમેજ હોય ને ડેમેજ જના જેમ છે ને હું પેલા કે ને હું કહેવાય ડાયલોગ હતો
કાંઈ નથી, ભૂલાઈ ગયો. યાદ કર સોદ્યા પછી આવજે.
ના.
કલા ના કલા
ઘાયલ સિંહ કેમ હોય એમ મંટીભાઈ જ્યારે ઘાયલ હોય ને એમ વધારે ડેમેજ આવે. હયાતોનું કામકાજ એવું છે.
શું લાગે તને? શું લાગે છે?
હું પોતાની હરખામણી ઘાયલ સિંહ હારે કરું છું. સમજે?
ગાયલ દઉં હું કે તો સમજી ગયો મેં દીધી
હું તને દઈ દઉં ને સમજી દઉં એમ.
ભડવા.
હવે સોતન ખબર જોતું છે ભાઈ તો અહીંયા હાથ નાખો, અહીંયા આવી આવો.
ભાગ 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 ભડવા ભડવાયો કરી ગયો,
અરે ભાઈ ક્યારેક તો હાથ નાખો. એ બધા આંખું બંધ કરો, એ આંખું બંધ કરો બધા.
ભડવાયું શોધી ગયા તમે મિત્ર,
જયભાઈ હાથ નાખે છે, આવો જયભાઈ.
તમે ભડવાયું શોધી ગયા મિત્ર.
જયભાઈ હું હમણાં સંડા જાઉં, મને ધોઈ દેહો તમે. મારે એવું કઈ નહીં. એ લાલુ
બંધો
પણ એક આંટી જવો ગોળી એ, કારણ કે હેઠ આવી ગયો ને તે દેખાણો નહીં. હવે સીપે હવે સોરી સોરી ભીમા શક્તિમાં જ બંધ આવશે. આવો આવો. મૂતરે બળવા મળ્યું ભાઈ. તો બંધો આવ્યો લગભગ.
કહું છું કરે તને મસા થઈ ગયા.
બિલમાં રિવાય કરે.
Capturing the defense airdrop.
કરવા દે. <clears throat> Zone નથી અહીંયા ભાઈ બન. અહીં લેબડી થઈ જાય.
આને આમાં શું લેવું છે હવે?
ગાડી આવે બંધા બંધા બંધા. મારે હારે આવજો, મારે હારે આવજો.
સનેડો છે, સનેડો છે, સનેડો છે.
પેલા સ્કોડની વચ્ચે વયો જાય હું.
સનાડો ફૂટો ભાઈનો.
હા, એક જ ગોળીનો છે, એક જ ગોળીનો ભણા, બરોબર છે.
Capturing the defense airdrop.
એકને દઈ દીધો. નીચે બંધો, નીચે બંધો. કવર કરવા આવશે કોઈ?
એ હશે ગાડી વેચી ગાડી
રિવે કરવા જોઈ
એ ઓલો આમ ફાઇટ કરે, મારે ક્યાં મહી જવું
તો ભણા ના રે. હું આવું સર.
જોઈ.
એ રિવે કરી ગયો.
એટલે આન પાસે બંદો આવી ગયો.
એ મારે છે કોઈ છે? મર્યો મર્યો ડોડા <clears throat> ક્યાં જોઈ?
આ હજી એક છે
મસ્ત ભણ્યા ભાઈ મસ્ત. બીજો ને બાકડો હો ભાઈ બાકડો.
ઉપરથી
ત્રિકોણ બાગિયાથી કોણ મારે છે માદર? મારી લે, મારી લે માદર ચોદ, મારી લે પેણ ચોદ.
Rampage.
Blue ફોડો તો.
મરી ગઈ.
ના ના જીવે છે
અરે એને નોક તો કર્યો કે ને?
ઉપર જો
હેઠે છે બંદો, હેઠે બંદો.
એક આવ્યો આવ્યો ડોડે મારી આવું છે.
તારી મશીની ગેંડ
ડાઉન છે.
હજક ડાઉન છે ત્યાં ડોડે લૂંટ હારી ચાલતો. એસડી વાય હોય એટલે ચોદી મારવું તો. બંધો બંધો છે ડોડે આવજે.
હે તારી માસીના
તારા બાગિયા ફાડી નાખ્યા બાગિયા. એડું મેં મારી તું હું ગયા ઈ હું મારતું તું ગાંડે ના બાપનું જધલ એ જધલ.
ક્યાં મારું તારા બાપને એમ કે તારે.
હવે ભાગવું પડશે અહીંથી.
હું ના તું ઝોનમાં તો આવતો રે.
આયો ચી આયો.
બે સુરણ બંધ કરો.
એમ થાય તો દે.
માથે છે કે બાધે
અંદર બાદ હાલો.
મને આવવા દે.
જો પેશા ફૂલ લખ્યું ઘડી કોબો રાખો તો પણ એ ભાઈ તમારી વગર મજા નહીં આવે. જો રીવા કરે છે
જ્ઞાન કરી દઉં રાખો.
ગરી જાઓ.
ગરીબ જવાનું હોય ને
બંદો ઉતરે હવામાં એક બે
એક જ ગોળીનો છે બ્લુ એક જ ગોળીનો જો
એક બંદો આવે પાછળથી, પાછળથી બંદો કર્યો. જો એક
ક્યાં તારા બાપને મારવું હોય ને કે તારે.
છે કોઈ હવે
હા એક છે
ક્યાં છે
આમાં આમાં
તારી મિની ગેંગ? તું ધોળા વાળ લઈને મેરે બધા ગઢું માવતર.
એવું કેમ ભાઈ મને ભાઈ સાંભળી જાય.
અરે જયુભાઈ હે યાદ આવે સાજણ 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 સાજણ.
આમાં ગ્રોઝ એક્સપર્ટ જોતી કોઈ
મેં મૂકી એચડી વાય લીધી.
એ પલ પલ ને જાનુડીની યાદ જયું ને આવતી.
એવું કદી નથી.
એ જાનુડીની યાદમાં જયું એ કાંડ મરાવતી.
વાત ને મામા જોયું ને આનો હોય કે
જયુભાઈ હું તમને પદવી આપું છું યાર.
આ ઓલા બાજકો
આ ગીવ્યો મોટા ભાઈ હોદ્દો માથે આવું છે તો આ આવી ગયો
હેડો હેડો. હા હા હાલો.
મામા ક્યાંથી મારે
સિંહનું.
અંદરથી છે ભડવા બે બંદા છે. આવું છું ભાઈ બંધ રહી જાય.
એક જ ગોળી, એક જ ગોળી, બાપના આમ છે એક ગોળી. ફાજડા સોદરા મને રીવા કરો એક તો.
કોણ છે આખી હું ગાઈડ મારો
Thanks.
જબે હેઠ આવ્યો, જબે હેઠ આવ્યો, કઈ ફાટી જાય જબે.
આ ઓલીન કે પીક બાદ જન રિવાય કરજા ફટાફટ બધા મરી જાય.
હું રીવા કે દે, હું રીવા કે દે,
એટલે ઈ મરી ગઈ લાગે.
હું રીવા કે દે,
બરોબર મામા બરોબર.
ઓ ત્રણ ઢાળ દીધા હતા ભડવા.
આ કાકા રિવાય કરે આ
હું રીવા કરવા જવું પડશે, જવું પડે મતું યાર.
સોદીના કેવા માર્યા જોઈ લે ભડવા.
આને રીવા કરવાનું કીધું પાછી મારી લીધી યાર જયુભાઈ.
હોય સારે હારવાર ગયો ને સારે હાર ગયો ને તો મજા આવે.
બધી ઢાળ દીધી હતી કોઈ ભાણે ચોટો એક જ વજ્યો તો ભાઈ.
તારી મિની ગેંગ તું હોય છે લૂંટી
એ મતે કઈ કાલે માં ઉતરો નો ભાણા ગેંડ ફાડ કાલે આવે
ના જાઉં ના જાઉં.
લૂંટ કરી હોય તો અહીં આવી છે, અહીંયા લૂંટ પડી જૂની નિરાતે જવી.
ગેંડ મરાવ ગઈ
એ મામા પેલા લૂંટ કરીને પૈસા આવી આવી ગયો પીકમાં આવ્યો પીકમાં આવ્યો લૂંટ કરીને પૈસા આવી વેસ્ટ બેસ્ટ લઈ લેવી.
હજી 12 સેકન્ડ બાકી છે, અહીંયા આવી ટાઈમિંગ બોલ્યું થાય છે ડુડા.
હું એની ગેંડ ફાડ નાખે ભાઈ બંધ. એક જ બંધો હતો ખાલી સોદેલા ખાલી કવર દેવાનું.
બ્રોઝા બ્રોઝા લઈ લેવી એનથી પાછી.
હું થોડોક આગળ વધું છું. નિરાતે ફટાફટ ઝડપ રાખજો ડોડા લૂંટ કરવામાં.
અરે
આપણે તમ તો લૂંટ પડી ત્યાં એ બંધાને મારી લેવું.
મેં તો હમણાં મમરી લીધી.
હાલો લૂંટ થઈ ગયો છે. એની લે વી ગયા બધા. કાકા લાલ આવે.
બંદા ઉતર્યા છે, બંદા ઉતર્યા માથે. એલા ભગાતો એની શોધી નહીં.
ઘરની માથે ઉતર્યા.
આ અંદર હશે ઘરની. આ બધા ઓલા બધા ઓલા પણ બાધે મલ્ટી વિન્ડો બાધે, ત્યાં વધારે બંદા છે.
ઓકે, લોકેશન એક્સપર્ટ ઓન કર્યું.
એ ઘરમાં છે ઉતરો.
એક ગયો, લૂંટ કરી ગયો.
Team Wipeout.
બધું છે ભાઈ.
એને એ ઘરમાં બે હતા ને ઘરમાં, એકને મેં મારી લીધો.
ઓલા
ઓલો એનો બાપ ના ઉપરથી મારે.
ઓલા હેલિકોપ્ટરમાંથી
હા એની માને એસવીડી આથી મારી ગયો એની માને તો.
ઘણા બધા ડાઉન.
ત્યાં જાવું કે નહીં શોધીનું ઉપર
અરે અરે મામા
જાતા જીવના હાલ તો
કેવો ભાણા માર્યું પૂછ, ખોટું હોય તો.
મારો જોરદાર મારી
આ રીવે મારશે કઈ.
ક્યાં રીવે મારે ઉપર છો કે હેઠે છો?
ડ્રોપ એ ડ્રોપ ની પાછળ.
હા, ડ્રોપ ની પાછળ તો આવજે.
એટલે આ ભેણ શોધના અહીંયા રીવે કરવા ભાડ્યા કઈ? એ આ ઉપર જ બેઠા, આડી આવે છે.
એમ જો ભણા.
આઈ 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 મારી લીધો. એક ગયો, એક ગયો, ગયો તો ઓલી કે ચાવ ને હું કરો.
એટલે ઓલે કે આય તો ખરા, આ શોધાય જાય, આ ડેમેજ નહીં પડતું.
જો
હાલો, એકાદ
એ ઉપરથી મારે
ઇન્જેક્શન માર લે, ઓલો ઇન્જેક્શન મારે, ઓલો ઇન્જેક્શન
જો, એકાદ
કેટલું ગેમ હારું કરી બોલીએ કે ગોળી જ નો મારી બોલ.
મરી ગઈ હતી એવું ગોળી નો મારી.
અરે ઈ પેલા કેટલું તો મુવમેન્ટ દેખાડ્યું જ નહીં યાર.
હાલત નહીં યાર. કાઢો એને, કિક મારો ને ગ્રુપમાંથી.
કેવું ગેમ પ્લે હતો મારો, સુથિયા બોલાઈ દીધા હતા. હજી આપણે ભૂલ કરી, એક એક હતા નહીં સુતા. એલ શેપમાં આવીને પછી હારે રશ કર્યો ને
એટલે એક જ વધ્યો તો પૂછ ને ભણા કેટલો વધ્યો તો?
એક જ વધ્યો હતો, બે મામા મારી ગાંઠ ફોડતી હતી.
ત્રણ ના ગેટ ફાડ નાખી.
તે રિવાઈ નું કીધું કે નહીં, તરત મેં પાછી મેરી, મને ખબર હતી ઓલી બુટડી મેરી જાય.
અરે ત્યારે નહીં, ઈ પછી તે પાછા રિવાય થઈને ગાંઠ ફાડ નાખી હતી.
પૂછ ને બસ વાટ
કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર આવ્યું છે. આજ તો બહુ મજા આવી, ભૂખા કાઢી નાખ્યા. જો આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બન્યા રહો ચેનલની અંદર.